શબરી કહે છે મારે ને તારે જૂનો નાતો, આપણે બધાને છે પણ આપણે ભૂલી ગયા. કોને નાતો નથી? અને નાતો ન હોય તો ઘરે હુતા ન હોય, આ શું કામ બેહી? અમે તો કાંઈ તમારા ખિસ્સા ભરી નથી દેવાના. આ નાતો છે એટલે બેઠા છો. આ પૈસા નાખ્યા ની નાતો છે એટલે, આટલી સેવા કરી ની નાતો છે એટલે. તમારે ને મારે બધાને નાતો છે, પણ આપણે ભૂલી જઈએ તો પછી શું કરવાનું? શબરી કે છે તારી હારે મારે જૂનો નાતો, એ હવે બીજે ક્યાં જાવો બાપ, ઠાકર મને, ઠાકર મને મેલ માઠેલી, તું છો એકલ નો બેલી. મારા બાપ, હવે તું જો અમને ઠેલ તો હવે અમારે ક્યાં જાવું? અરે ઈશ્વર હારે તો મારા બાપ તાર હોવો જોઈએ, તાર. અને તાર હશે ને તો જ બાપુ કામ આપણે અટકવાના નથી, સમજી લેજો. આ બુદ્ધિનો, બળનો, વિજ્ઞાનનો વિષય જ નથી. સારું કામ કરવું હોય ને તો સારા માણાને લગામ હોપી દેવાય. આ કુરુક્ષેત્રના મેદાનમાં કૌરવો અને પાંડવો બાજ્યા ને, એટલે કૌરવો કઈ માયક આંગળા નહોતા, એમને હરાવવા એટલે કે જેવી તેવી વાત નહોતી. પણ પાંડવોએ બાપુ લગામ હારા માણાને હોપી હતી, કૃષ્ણને લગામ હોપી હતી, એટલે બાપુ આ મેળ પડ્યો એમનો. નકર એ ભીષ્મ એક હતો ને, એમાં ભીષ્મને બાપુ આ દુનિયામાં એવી કોઈ તાકાત નહોતી કે આ ભીષ્મને હરાવી શકે, પણ કૃષ્ણને હોપ્યું હતું ને એટલે બધું મેળ ઉતરી ગયો. એટલે શબરી કહે છે મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે અલકડો. આ સંસારના સાગરમાં બાપુ આપણા બધાયના હોડા હાલ્યા જાય છે. આમાં કોનું ક્યારે ગલોટિયું, આ કોરોનામાં કેટલાયના ગલોટિયા ન ખાઈ ગયા, એટલે બસ આવ્યા કોઈ? પૈસા ડટ્ટા હતા, ઓક્સિજન હતા, ડોક્ટર હતા, વાહન હતા, પણ બસાવી ન હોય ક્યાં. આ સમજી લેવાનો કે આ પોતે લગામ જાતમાં ચાલીને રખડતા હતા, કોકના હોપી હોત તો મેળ પડી જાત. એટલે કે છે મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે અલકડો, એ અમારા વાણનો ખારવો બની તું એ ઉતારજે ભવ પાર, ઠાકર મને, ઠાકર મને મેલ માઠેલી, તું છો એકલ નો બેલી. આવડું મોટું આપણે આયોજન કર્યું ને ભાઈ, ભલે મદદ બધાયની હતી, સેવા બધાયની છે, પૈસાની સેવા છે, હાથની સેવા છે. હમણાં બેન બધું બોલતા હતા ટ્રેક્ટરની, ગાડીઓની, પણ એ તમે બધા નિમિત્ત છો. બાકી ભોળિયો નાથ માલપા ભીડ્યો હોય ને તો જ, નકર તો 15 વર્ષ પીડ્યું ન રહે.
આ ભોળિયા નાથે બાપુ સહી કરીને એટલે જ બધાને લાય, નકર કઈ પૈસા ન હોય એવું ન હોય, માણા ન હોય એવું ન હોય, પણ ભોળિયો નાથ જ્યાં સુધી ન ભળ્યો ને ત્યાં સુધી બાપુ ન પત્યું. બાકી બધાને ભોળિયો નાથ વહી ગયો. ભોળિયાએ જ કીધું હોય, હાલ તું ટ્રેક્ટર લઈને, હાલ તું પૈસા દેવા, હાલ તું રાંધવા, હાલ તું માંડવા નાખવા, એને જ કીધું હોય. ઈ જયારે ભળે ને ત્યારે જ બાપુ તમારો ને મારો વિજય થાય. બાકી બરોબર છે, આપણે નિમિત્ત બનવાનું છે, બાકી મારો નાથ જે કરે છે ને એ જ સત્ય છે. એટલે બધાએ શાંતિથી સાંભળ્યો બદલ બધાનો આભાર. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ. મને ખબર છે તમારે સાંભળવું છે, પણ પછી આમાં ખરેખર છે ને સારું થયું મારો વાળો મોડો આવ્યો, એ સારું થયું. કારણ કે એ તો મેં હમણાં કીધું ને કે હવે બેઠા છે ને આમાંથી નહીં જાય, એ બરાબર છે. કારણ કે જે પ્યાસી હોય ને એ તો બેહે. પણ હું કહેવા એ માગું છું કે બધાની લગામ મારા નાથના હાથમાં છે. પૈસાવાળો હોય તોય ભલે, ગરીબ હોય તોય ભલે, પણ એક નાનો માણસ હોય ને, કોઈ ગરીબ માણસ હોય ને, તો એને કોઈ દી આતડી કકડે એવું ન કરતા. તમે એને આપો તો ઠીક છે, ન આપો તો કાંઈ નહીં, પણ બાપુ એની આંતરડી જો કકડી જાય ને તો આ દુનિયામાં બાપુ કોઈ બચાવી નહીં શકે. એટલે પણ હવે એ ફરમાઈશ મને આવડતી નથી, હું તો ચોખ્ખું કહી દઉં. મને છે ને વેરાગ બેરાગ કંઈ લાગ્યો જ નથી, આ તો હલવાણો છું ને ભજન શીખ્યો હું. અને બીજી વાત એ કહું કે મેં કંઈ આ શાસ્ત્ર બાસ્ત્ર કાંઈ વાંચ્યા એવું કાંઈ નથી. અને આ ચારે બાજુથી બટાચટી બોલે ને પછી જ ભજન હુજે, તમને મજા આવશે, બાકી તમે ભજન નથી કરવાની એ ખબર છે. કારણ કે હું એવા પીરિયડમાંથી નીકળ્યો છું એટલે કહું છું. કારણ કે અમે ચાર ભાઈમાં હું સૌથી નાનો છું અને બધા મારાથી મોટા છે. અને મારા બાપુ અત્યારે નથી, મારા માય નથી, પણ મારા બાપુ હતા ને, હું સૌથી નાનો હતો એટલે મને લાડ બહુ કરાવ્યા. મને કોઈ દી મોડું કપડું નથી પહેરાવ્યું, ભલે પરિસ્થિતિ જેવી હતી એવી, પણ મને એટલા બધા લાડ કરાવ્યા ને કે હું પછી શકી ગયો. પછી ગમે ત્યાં ઝઘડા ને ગમે ત્યાં મારવાનું ને બાજવાનું ને આ બધું ચાલુ કર્યું ને, એમાં પછી મારા બાપુ પોતે ભજન બોલતા હતા, રામસાગરને એકતારો એ વખતનો. એટલે મને એમ થયું કે આ બધું આપણેથી હાલે છે, પણ મારા બાપુને એવું થયું કે હારું ઈશ્વર, હું તારું ભજન કરું છું અને મારો આવો કપાતર છોકરો.
મેં ક્યાંય પૈસો નથી લીધો કે મારે એવો કોઈ અહમ નથી. મને જે ભાવે કભાવે આવડે એવું હું તારા ગાણા ગાઉં છું. અને મારી પરજા આવી ગમે એવા નિર્દોષ માણસને મારે. પણ આ મને નહોતી ખબર કે મારા બાપુની આવી વેદના છે. તેથી મને એમ થતું હતું આપણા બળથી જ બધું હાલે છે. અને તમને હું એક દિલથી વાત કરું કે મારા પાપે મારા બાપુએ આ દુનિયા છોડી દીધી. એ મને મોડી ખબર પડી, કારણ કે હું એમાં મારું પાપ છે. કહેવાનો મારો મિનિંગ એ છે કે હું આજે મારા હૃદયમાંથી વાત કાઢી નથી શકતો. અને મને એમ થાય છે કે ભગવાને ભલે એની જ કંઈક કૃપા હશે, એનો જ આશીર્વાદ હશે કે હું અહીં 3.5 કિલોમીટર આવ્યો, અહીં મારો કોઈ જાણેતા નથી અને તમે બધા મને સાંભળો છો, એ કૃપા કંઈક એની અને કંઈક ભોળિયાનાથની. પણ કહેવાનો મારો મિનિંગ એ છે કે કોઈની આંતરડી બાપુ જેથી દુખાઈ જાય ને તેથી આ દુનિયામાં કોઈ આંગળી નહીં પકડે. લખવું હોય તો લખી લેજો. મેં અમુકને એવા દુખી કર્યા છે, કારણ કે પછી મારા બાપુ પાસે ફરિયાદ કરવા ન આવે કોઈ, પણ વાયા વાયા કોક એમ કે તમારા દીકરા ઓલા ફલાણા ભાઈનો છોકરો નથી, એને વગર ગુને મારી મારીને તોડી નાખ્યો. એટલે મારા બાપુને બાપુ હૃદયમાં એવો ઘા વાગે કે હારું આ મેં મારા છોકરાના હાથની હથેળીમાં રાખ્યો અને આ મારી પરજા આવી. આ દુનિયામાં મારી આટલી આબરૂ છે, 5-25 ગામમાં મારું નામ, અને મારી પરજા આવી. એ હજી મારા હૃદયમાં મને ખટકે છે, પણ હવે હું શું કરી શકું? કહેવાનો મારો મિનિંગ, દુનિયામાં તમે ગમે એટલા ઉજળા હોય, પ્લેન ઉડાડતા હોય, કરોડો રૂપિયાની સંપત્તિ હોય, પણ આ એક સમજી લેજો કે આશીર્વાદ માના ને બાપના હોય તો જ, બાકી બુદ્ધિ બળથી કાંઈ પતે એવું જ નથી નારાયણ. એટલા માટે કહું છું, કારણ કે મા બાપ સિવાય બાપુ આ ઉધાર જ નથી. આ મને આ મેં કીધું ને આ ઈ પીરિયડમાંથી અને પછી મારા બાપુ વ્યા ગયા, અને પછી ભાઈઓ તો બધા ભાઈઓ તો ભાઈઓ જ હોય ને, એ કે બાપ જેવો લાડ તો ન જ કરે. તો ભાઈ વારે બટાચટી બોલવા માંડે. મેં કીધું ભાઈ આપણે નહીં મેળ પડે, કારણ કે આપણે તો કરંટ હતો જ. અને એ બધું જુદું કર્યું. એ જુદું કર્યા પછી આ મારી વ્યથા કહું છું ટૂંકમાં. મારે 3 દીકરા જ અને 2 માણા અમે, અને બાપુ જુદા થઈ ગયા. મારા છોકરા નાના નાના, અને ભગવાને મારા બૈરાને એવી બીમારી મૂકી ને ભાઈ, અમદાવાદ સિવાય કોઈ ડોક્ટર હાથમાં ન ચાલે. શું વાત કરું, અમને 4 બાપ દીકરાના દુનિયામાં બાપુ કોઈ રોટલો નહોતો કરી દેતો. હું ઈ પીરિયડમાંથી નીકળ્યો છું. પણ મને એમ થયું કે મારું બૈરું દવાખાને છે, મને કોઈ રોટલો કરી દે એવું નથી. અત્યાર સુધી મેં કોઈને સલામ નથી મારીને મારે કોકને કેવું કે મને રોટલો કરી દે. હવે મરી જવું તો ભલે, બાકી હું કોઈને એમ ન કહું કે મને રોટલો. મારું કુટુંબ હતું, મારા ભાઈઓ હતા, ભાઈઓની વહુ હતી, ભાઈઓની બહેનો દીકરીઓ હતી, પણ કોઈને મેં કીધું નહીં, કોઈએ મને કરીએ ન દીધું. મારા છોકરા કાચા પાકા રોટલા કરીને હું પાછો વયો છું ખટારામાં, મારું બૈરું દવાખાને. મારા છોકરા કેવી રીતે મોટા થયા છે તો આ ભોળિયા નાથે મોટા કર્યા છે. હું ઈ પીરિયડમાંથી નીકળ્યો છું એટલા માટે કહું છું કે કોકની આંતરડી કકડી હોય તો જ મારી દશા આવે.
આજ બાપુ ભગવાનના ચારે હાથ મારી માથે છે. મારા બૈરાને સારું થઈ ગયું, દીકરાના લગ્ન થઈ ગયા, મકાન થઈ ગયા, વાડિયું થઈ ગઈ, ગાયો, ભેંસું, ઘોડા, ટ્રેક્ટર, વાહન, કાંઈ ઘટતું નથી. દીકરાના ઘરે દીકરા છે. આ બેઠો ને અમારા દીકરાનો દીકરો છે, કોલેજમાં ભણે છે. પણ બાપુ આવા પહેલ પાડવા જોઈએ, ભજનમાં ભેગા રાખો ને તો ભજન ન ગાય તો કાંઈ નહીં, પણ ખોટું તો ન જ કરે, એટલી ગેરંટી. કહેવાનો મારો અર્થ એ છે કે બાપુ જીવન તમારે કેવું જીવવું એ તમારા હાથની વાત છે. પછી તો એક ભાઈ હતો ને, મૂર્તિ બનાવતો હતો ગામમાં. તે મૂર્તિનો કારીગર એવો, કોકે કીધું એ કે તારા જેવી બનાવી ને, એ કે એ હાજી વાત, બનાવી. 1 2 3 5 7 10 12 ને 15 મૂર્તિ બનાવી હોય એક હરખી, એના જેવડી ને એના જેવી 15 મૂર્તિ બનાવીને ભગવાને યમના દૂતને મોકલ્યા, ઓલો ફલાણા ગામમાં મૂર્તિકાર રહ્યો ને એને લઈ આય. અને આને ખબર પડી જાય કે મને જમના દૂત લેવા આવે, એટલે 15 મૂર્તિ હતી એના ભેગો હુઈ ગયો. આમ સુવાસ બુવાસ આપણને જમના દૂત લેવા આવે એટલે આપણે બચવા હાટું તો બટાચટી કરી હતી ને કે 5 વર્ષ રહેવા દે, હિલોળા કરી લઈ. એ આમ બાબુ આમ પાણાની મૂર્તિ જેવો થઈને હુઈ ગયો. હવે એમના દૂત આવ્યા ને આમ બે આટા માર્યા ને તેને નક્કી ન થયું ખરું આમાં મૂર્તિ કઈ છે ને માણા કયો છે, મને નક્કી નથી થતું. અને એમના દૂત ક્યારો લઈ જવાનો રહી જાય ને બીજો આવે ડખો થાય, આપણે નથી લઈ જવો. ગયો પાછો. ભગવાન કે ઓલા લેવા મોકલ્યો તો ને કે પણ હોળ હુતા છે, હોળ તો નહીં હતા તો તમે જાઓ. ભગવાન આવ્યા ને ભગવાને આમ બે આંટા માર્યા ને બાપુ એને નક્કી ન થયું કરે તારી ભલી થાય, તારી કારીગરીને દાદ દેવો પડે. ભગવાન કાન પકડી ગયો, મને નથી ખબર પડતી કે આમાં મૂર્તિ કઈ માણા કયો. પણ એ કે હવે આને હું ન લઈ જઉં તો આ કપાતરને બીજો લેવા કોણ આવે? મારે ભગવાન તો ભગવાન છે ને, તમારું મારું જેને સર્જન કર્યું હોય એ તો ગમે એમ કરીને લઈ જાઓ. પણ ભગવાનને નક્કી ન થયું ને એટલે આમ એક બાજુ ઊભો ઊભો વખાણ મીડ્યો કરવા. એ કે આ કેવો કારીગર છે, આની મૂર્તિ કેવી બનાવી છે, આની હથોડી કેવી છે, આની શીણી કેવી છે. તો ઓલો તરત હેલ્યો કે મેં બનાવી, કે તને જ લેવા આવ્યો છે, કે હાલ બેટા મારા. એટલે બુદ્ધિશાળી ગમે એવા હોય ને, વકીલ હોય, ડોક્ટર હોય, એન્જિનિયર હોય, લઈ જવાનો લઈ જવાનો લઈ જવાનો, એ આપણા કરતા મોટો કલાકાર છે. એને તમે હું પહોંચી નથી શકવાના અને એને મેળવવાની બહુ આશા ન રાખે. પણ એને એમ કહેવાય કે તું મારા ઘર કોઈ ધ્યાન રાખજે, મારી આબરૂ તું હાચવજે ને તું અમને બે ટાઈમ રોટલો દેજે, બસ બીજું કાંઈ કરવાની જરૂર નથી. એની હારે તમારો તાર હોય. નરસિંહ મહેતાના 52 કામ કર્યા બોલો એમ કે છે. અને જેને જેને બાપુ અંતરથી જેને બોલાવ્યો ને એના કોઈના કામ ન થયા હોય એવું બન્યું નથી. તમને એક જ વાત કરું, સવારામ બાપા અને જબુમાને બેને બજાણાની જેલમાં પૂર્યા હતા.
આ 50થી 60 વર્ષની વાત છે, લાંબી વાત એ નથી. એ જેલમાં પૂર્યા ને પછી જબુમાં સવારામને કહે છે કે ગુરુ મહારાજ, આ ભજનના માર્ગે છેડે એ અમારો ગુનો. મીરાનું કામ કર્યું, નરસિંહનું કામ કર્યું, હવે જો આ નહીં આવે તો આ આપણી શું દુનિયા માથે આપણી માથે વિતાડ છે. તેથી જબુ ભજન કરે, ખોટલ પોરો ને વધ્યો ખેત, દુનિયા બતાવે ડારો, હવે મારા નાથ આમાં અમારે ક્યાં જવું? તેથી બાપુ હળાહળ કળિયુગમાં ધડો ધડ જેલના તાળા તોડ્યા. તમે વિચાર કરો એ ભજન કયું કર્યું છે? સવારામ બાપા પ્રજાપતિ હતા અને જબુમાં વાણંદની દીકરી હતી, બાપુ એને કયું ભજન કર્યું છે? એમ તમને અને મને જો ભજન પ્રત્યેનો પ્રેમ હોય એની મજા છે, બાકી મરી જવાનું છે વાત પાકી છે.